છાણી પોલીસ સ્ટેશનની હદમાં ગઈ દસ નવ બે હજાર પચીસના રોજ એક આંગળીયા પેઢી કેશ સાડા ત્રણ કરોડ જેટલી માતબાર રકમ લઈ લખનઉથી રાજકોટ જઈ રહે જે દરમિયાન છાણી પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મચારી હાઈવે રોડ ઉપર પેટ્રોલિંગમાં હતા એ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ મોરવાડિયા તથા એલઆરડી શ્રવણસિંહ આ આંગણવાડીની ગાડી રોકી અને તેમાંથી પચાસ લાખ રૂપિયા લઈ લીધેલા હોવાની આક્ષેપ બાબતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબે મને એસીપી એ ડિવિઝનને ઇન્કવાયરી સોંપેલ છે અને આ ઇન્કવાયરીની તથ્યતા તપાસવાય ત્યાં સુધી આ બંને કર્મચારીઓને છાણીથી હેડક્વાર્ટર ખાતે તાત્કાલિક બદલી કરવામાં આવેલ છે અને તેઓને છાણીથી હેડક્વાર્ટર મૂકી પણ દેવામાં આવેલ છે અને હાલ આ આક્ષેપો પરત્વે ઇન્ક્વાયરી તપાસ ચાલુ છે